મિત્રો, આજે આપણે બાજરીની વડીઓ બનાવવાના છે નાસ્તામાં ખાવા માટે. તો આમાં લીધું છે મેં બાજરીનો લોટ, આ બે વાટકી આ બે વાટકી બાજરીનો લોટ લીધો અને આ બે ચમચી ચણાનો લોટ લીધો. ચણાનો લોટ આપણે એટલે નાખવાનો કે બાજરી ગરમ બી ના પડે અને વડીઓ આપણને ફરસી લાગે. ઓકે, હવે પહેલાં પહેલું તો સ્વાદ અનુસાર મીઠું આવે, કે તલ તો અવશ્ય નાખવાના. આ એક મોટો ચમચો તલ છે, તલ વગર તો મજાય નહીં આવે. પછી આ બે વાટકીમાં છ મરચાં, લાલ મરચું નહીં નાખવાનું, લીલું જ નાખવાનું, નહીં તો લુક સારું નહીં આવે. પછી આવશે બે લીંબુ નાના, બરાબર. પછી આવશે એક ચપટી ખારો, એટલે એનાથી સરસ આમ જારી પડશે. અને એક ચમચી દળેલી મોરસ ને અડધી પરી આપણે લેશું મોવણમાં તેલ. હમ પછી આપણે જેમ રોટલાનો લોટ બાંધીએ ને એવી રીતે મસળી નાખવાનો મસ્ત. અને હળદર નાખવાની આપણે થોડી, બહુ નહીં. હવે આપણે મિત્રો થોડી હળદર, આ બધું મિક્સ થઈ ગયું, થોડી હળદર નાખી દેવાની. અને આને આપણે ગોળ કેરીનું અથાણું છે, પછી ચા, છુંદો, દહીં એની સાથે બહુ જ મસ્ત લાગે. આપણે જ્યાં રોટલાનું બાંધીએ ને એમ જ બાંધી દેવાનું એમ, જો આવી રીતે બહુ સરસ લાગશે. તમે બનાવજો, રેસીપી બહુ ફાઇન છે. હળદર નાખવાની એટલે જો આમ સરસ પીળો થાય. અને મેથીની સિઝન હોય તો મેથી નાખવાની, બહુ મેથીવાળા સરસ લાગે, બહુ જ સરસ મેથીવાળા. પછી લીલા ધાણા નાખી શકાય, મેથી નાખી શકાય. મેં આ વડીઓ બનાવી છે ઓનલી મસાલા, આનો મસાલા વડીઓ કહેવાય. આ છે ચારોતરની ખાસ વાનગી, સૌરાષ્ટ્રમાં આઈટમ નહીં બનતી આ, આ ચરોતરમાં બનાવે છે, સમજે. અને હવે આને બીજું કાંઈ કરવાનું નહીં, મિક્સ થઈ ગયું. આને કંઈ મૂકી દેવાની જરૂર નથી કે મૂકી રાખ. આવી રીતે આપણે થેપલી પાડવાની, એટલે આ કહેવાય વડીઓ. આ તેલ થઈ જાય ને મિત્રો, એટલે આની અંદર આપણે તરતું જવાનું. તમે પહેલાં થેપલી પાડી લ્યો તો બી ચાલે, આવી રીતે, અને એકદમ મસ્ત થશે ક્રિસ્પી. ગમે તો શેર કરજો, ના ગમે તો મને કહેજો. બરાબર મિત્રો? કોમેન્ટ કરજો જે બી હોય, અમને ખબર પડે તો તમને અવનવી આવી રીતે વાનગીઓ આપતા રહીશું. બહુ સહેલું છે અને દસ મિનિટની અંદર તમારે આ નાસ્તો બની જાય. જેમ લાવે તમારે તરતું જવાનું, થેપલી પાડતું જવાનું. પહેલાં થેપલી પાડી લ્યો તોય વાંધો નહીં, તો પણ તમે પાડી શકો છો. બરાબર મિત્રો? જે આવી રીતે બ્રાઉન બ્રાઉન આપણે તરવાની છે. ફૂલ અતિ ફૂલ ગેસ નહીં, સાવ ધીમો પણ નહીં, મીડિયમ ગેસે. અને તમે પહોંચી વળો તો ફૂલ ગેસે કરાય અને કંઈ વાંધો નહીં. આ તો કંઈ મેંદો તો છે નહીં કે તમારે ધીમે ધીમે તરવી પડે. આ રીતે તરવાની તમારે મસ્ત રીતે. જો મિત્રો, આપણે આ તરીને કમ્પ્લીટ કરી દીધા છે અને દહીં સાથે લેવાય, સોસ સાથે લેવાય, ચાની સાથે લેવાય, જેવી આપણી પસંદ. અને જો આપણે તોડીને આમ પોચા થવા જોઈએ, મસ્ત જ આવી રીતે ફૂલે ને આમ પડ થવું જોઈએ, આ રીતે બનાવવાના. અને સહેજ ચણાનો લોટ નાખવાનો એ તો મેં તમને આગળ બતાવ્યું છે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ગમે તો શેર કરજો, ના ગમે તો મને કહેજો. ઓકે મિત્રો, બાય.